કાંઈ ને કે મામલો મેદાને પાડી દો.
ના યાર, એવું લાગે તમને એવું કઈ ટૂંકમાં મારે છે ને એક બહુ અંદરો અંદર મેટર છે એક.
હવે જે હોય એ, કારણ કે હવે આમાં જો બીજા લાભ લઈ જાય, બરાબર, એના કરતા જે હોય બે મેટર સોલ્વ કરી નાખો, બરાબર ને સુમિતભાઈ?
હમ હમ.
હા ભાઈ, ઈ કરાય.
મેં નહીં ઝુકુંગા.
તો એમાં કઈ ખરેખર હવે છે ને ભરતનું કેહુર કિંગ નું બહુ થઈ ગયું. આપણે હવે છે ને એ વાતનો કંઈક નિર્ણય લાવવો પડશે હવે.
હેલો મિત્રો, જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને. તો મિત્રો, આપણે વાત ડોક્ટર ભરતભાઈ આહિર અને કેશુરભાઈ કિંગ મુદ્દા વચ્ચે કરવાના હતા. આપણે ઘણા બધા વિડીયો અપલોડ કર્યા છે કે જેનો વિવાદ સ્ટાર્ટ થયો તો ક્યાંથી થયો, તો બધા રિપ્લાય જવાબ આપેલા છે, કેમ થયું કેમ નહીં, બધા આગલા આપણે વિડીયો મૂકેલા જ છે, તો એ તમે જોઈ આવજો. એ બધા મૂકેલા છે કેમ વિવાદ ઉપડ્યો હતો ને કેમ થયું બધું. તો ઉડતે ઉડતે ગાંવ સે ખબર આવી है कि शहर में तबाही मचाने वाले दो भाई वापस आ रहे हैं।
સુમિતભાઈ ને પેલા છે ને હું સુમિતભાઈ ને પિકઅપ કરી.
આવો આવો.
સુમિતભાઈ, તમારું ક્યાં રહેવાનું ક્યાં છે અત્યારે હાલમાં રેસિડેન્ટ?
ભાટિયાની બાજુમાં.
જુનાગઢ રૂમમાં.
ભાટિયાની બાજુમાં.
ભરત, તારા ઘરેથી સુમિતભાઈ નું ઘર કેટલું થાય?
હમ.
હે, તારે ઘરેથી સુમિતભાઈ નું ઘર?
અમે તો આમ તો આટલા બધા પલા નથી કઈ, ચાલીસ થતું હોય છે, ત્રીસ ચાલીસ.
ચાલ.
તો પેલા હું સુમિતભાઈ ને પિકઅપ કરીને પછી જગદીશ ડેર ને જામનગર થી બોલાવી કિયા લઈને, પછી આપણે કંઈક બેઠક કરીએ બધા, આમ પંચના પાંચ માણસોની વચારે ન્યાય થશે,
ઠીક, એવું છે કે?
બરાબર ને સુમિતભાઈ?
તો કાલના આપણે સાંજના લાઈવ પ્રસારણમાં ઉપરથી ખબર પડી, ડોક્ટર ભરતભાઈ આહિર લાઈવ થયા હતા, એની અંદર જોડાયેલા હતા પરેશભાઈ, સુમિતભાઈ અને એસ કે ભાઈ, ચાર જણા જોડાયેલા હતા. એમાંથી આપણને ખબર પડી, સૂત્રો અનુસાર ખબર પડે છે કે ડોક્ટર ભરતભાઈ આહિર અને કેશુરભાઈ કિંગ વચ્ચે સમાધાન થવા જઈ રહ્યું છે. પરેશભાઈ એમ કીધું કે આપણે પંચ દ્વારા ડોક્ટર ભરત આહિર અને બધાની બેઠક કરીએ કેશુરભાઈ કિંગની, એટલે બેયને હામ હામું હું વાંધો હે એ ખબર પડીએ. પેલા તો ભરતભાઈ આહિર માનતા જ નથી
આમ
જોવાય હવે જલ્દી જોવાય.
રેડી? હાલ એ વાત, આ ઈ વાત ઉપર ચિંગ ટપાક ટમટમ રેડી, હાલો ડન.
વિચાર કરી.
તમે તમારી તૈયારીમાં આવજો, હું મારી તૈયારીમાં જ છું.
નહીં નહીં, આપણે ખરેખર સુમિતભાઈ તમે વ્યવસ્થિત ટોપિક ઉપર વાત કરી છે. આપણે ખરેખર હવે છે ને ભરતનું કેહુર કિંગ નું બહુ થઈ ગયું. આપણે હવે છે ને એ વાતનો કંઈક નિર્ણય લાવવો પડશે હવે.
ના ભાઈ, એ કઈ તમે ઉપાધિ કરજો જ નહીં હો, એ નહીં થાય.
હમ. હાય હાય અનુ રાજગોર હાય.
કે મારે કઈ કરવું નથી, પણ પરેશભાઈ નું માન ન ભાંગી શકે એ અનુસાર ભરતભાઈએ છેલ્લે હા તો પાડી જ દીધી છે, એ તમે આગળ વિડીયોમાં જોઈ લેજો.
ભરતભાઈ.
સુમિતભાઈ, હવે જે જે કઈ થયું, જો ચેનલ પર હારી હાલતી હતી, બે ભાઈઓને ટૂંકમાં ભડે પહારું, પણ ક્યારેક કોક થી કંઈક બોલાઈ ગયું હોય, હું છે હું નહીં, આપણે એકવાર રૂબરૂ ભેગા થઈ જાય, કેને પેટમાં દુખે એ જોઈ લઈએ, નહીં નહીં એનો આપી દે પાંચ રૂપિયાનો, એટલે એનો ઉભગરો ચડ્યો એ ઉતરી જાય.
હમ હમ.
કરી નાખશે કે તમે તારા હાલ્યા આવી જાઓ, તમે તમારી તૈયારીમાં આવજો.
તો પરેશભાઈ એમ કહે કે આપણે પંચ દ્વારા પાંચ જણાને ભેગા કરી, પંચ એને કહેવાય કે પાંચ જણા જે ભેગા કરીને બધું કામ કરે, પંચ દ્વારા કે આપણે બધું કામ ઉપાડીએ કે બેયને બેઠક કરીએ.
બંધ કેમેરે. સુમિતભાઈ પેલા કહે કે ભાઈ ના ના હું કઈ એમાં બે કઈને કહી ન શકું. એમાં સુમિતભાઈ નો મુદ્દો સાચો છે કે નો ભાઈ કેશુરભાઈ કિંગ ને કહી શકે કે નો ભાઈ ડોક્ટર ભરતભાઈ આહિર ને કહી શકે. આપણે તો બે હરખા, એટલે એ ઓની ઓની કોઈ બોલવું ને આની કોઈ બોલવું, એમાં સુમિતભાઈ નું સો ટકા વાત સાચી છે. તો પરેશભાઈ દ્વારા એમ કહેવામાં આવ્યું કે પંચ દ્વારા સુમિતભાઈ જગદીશભાઈ ડેરને બોલાવશું અને બધાય મળી અને બેયનું સમાધાન કરી નાખીએ.
કે ભરત હારો હોય ને કાતા કે કેહુર હારો હોય, આમાં બે પહેલું હોય સિક્કાના, બરોબર? એટલે એવું કઈ જરૂરી નથી કે આ હોય હારા કે આ હારા હોય, કે એમાં ટૂંકમાં નીચે પછી ઓલા નીચે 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 ના બાંધતા.
પણ એમાં
નહીં યાર,
આમ એક આ કદાચ કોથળી વાહ બાથણા ત્યાં હે.
જો પણ હવે જે જો ભરત હવે જે હોય એ, કારણ કે હવે આમાં જો બીજા લાભ લઈ જાય બરાબર, એના કરતા જે હોય બે મેટર સોલ્વ કરી નાખો, બરાબર ને સુમિતભાઈ?
હમ હમ
હા ભાઈ, ઈ કરાય.
મેં નહીં ઝુકુંગા.
તો એમાં કઈ એમાં કઈ ખોટું તો નથી, એમાં ઝૂકવાની ક્યાં વાત છે? બે ભાઈઓ તમે બે ભાઈઓ હમમાં બેસી જાવ, જે મેટર હોય એ તમારે બે ની વચ્ચે સોલ્વ કરી લો, બરાબર ને સુમિતભાઈ?
હમ
કે ખોટી વાત છે મારી?
એમાંથી પરેશભાઈ એવું કહે છે કે બે ભાઈઓની ચેનલ હારા હારી હાલતી, સો ટકા વાત સાચી છે ભાઈ, કે એકબીજાથી કંઈક બોલાઈ ગયું હોય તો એકબીજાને પાર્ટનર હોય ને એકબીજાને એકબીજાને જાતું કરી દે. આગળ હું મારે ને એસડી ભાઈ ની હારે ચેનલ છે બરાબર, તો મારાથી કંઈક બોલાઈ ગયું તો એસડી ભાઈ જાતું કરી દે, એસડી ભાઈ થી કંઈક બોલાઈ ગયું તો મારે જાતું કરી દેવું પડે. એમાં કઈ ખોટો વિવાદ કરવાની જરૂર નથી. એક બે પોઈન્ટ એવા હોય તો એ બધા બાદ કરી દેવાના હોય, ભાઈ ભાઈમાં કઈ એવું ગણવાનું ન હોય. પરેશભાઈ નું કેવું એમ છે, વાત સાચી છે સો ટકા ભાઈ. સ્ટોપ.
તું તારી રીતના કંઈક વાત કરી લે કેવું કે સુમિતભાઈ તમે ને હું તો થોડોક દૂર પડું, પણ તમે ને આપણે શું કહેવાય જગદીશ ડેરભાઈ કંઈક જોવું, બરાબર?
હમ. કોઈ ભાઈ ભાઈ એની ઈચ્છા, આપણે શું કરીએ? અરે ભાઈ એડિટર આવો પ્રવીણ.
અમુક અમુક નિયમ એમાં હોય ને એ ક્રોસ કરી ગયેલ છે ભાઈ, એટલે બાકી મને બીજો કોઈ પ્રોબ્લેમ નથી. અમુક જે
ભરત એમાં કઈ ન હોય, એમાં તો બીજું તો શું થાય, વાયલા કરે ભાઈઓ ભાઈઓમાં તો વાયલા કરતો હોય મારા વાલા.
એવું ના હોય પરેશભાઈ, પણ ટૂંકમાં અમુક વસ્તુ બહુ જોવી પડતી હોય એમાં.
પણ જે જો ભરત જે કઈ હોય બરાબર, હવે પબ્લિક ને ટૂંકમાં એવું લાગે કે આ બે કોન્ટ્રોવર્સી કરે ને વ્યૂઝ માટે કરે ને, પણ ખરેખર જે કઈ હોય ભરત બરાબર મેટર સુમિતભાઈ બરાબર ને જે કઈ હોય
તો ભરતભાઈ એમ કહે કે ના ભાઈ મારે કઈ કરવાનું થતું નથી. પરેશભાઈ કે એમાં હાલશે જ નહીં, બે ભાઈઓ છો એટલે હળી મળીને રહ્યો. આમાં બહારના બધા ઘણી બધી વાતો કરે છે કે આમ છે ને તેમ છે, અને ભરતભાઈ આહિરે એમ કીધેલું છે કે ઘણા લોકો હજી પ્રેન્ક સમજે છે, બરાબર છે. તો ભાઈ પ્રેન્ક નથી, ભરતભાઈએ ખુદે કીધેલું કે મારી ચેનલ એવડી ગ્રોથ હાલે છે અમારી, અને અમે કઈ પ્રેન્ક હાટોથી એવડી ચેનલ બંધ કરી દઈએ એટલા મહિનાથી વિડીયો અપલોડ નથી કર્યા.
પરેશભાઈ, હું તમને એક વાત કહું, જો સાંભળો, તમને એક વાત કહું, કોન્ટ્રોવર્સી હોય ને તો પંદર દિવસ હાલે, વીસ દિવસ હાલે, ત્રીસ દિવસ હાલે, ત્રણ ત્રણ મહિના કોન્ટ્રોવર્સી ના હાલે.
વસ્તુ તમે બે સોર્ટ આઉટ કરી
અને અમારું ગુજરાતી ભડાકા ચેનલ છે ને ફૂલ ટ્રેન્ડિંગ ની અંદર હતું અને સિત્તેર હજાર પ્લસ સબસ્ક્રાઈબર છે એની અંદર. તો એવડું જે ટ્રેન્ડિંગ ની અંદર ચેનલ હાલતું હોય એ ચેનલ ને આવી રીતના કોઈ છોડી ના દે. કોન્ટ્રોવર્સીમાં કઈ ચેનલ બરબાદ ના કરી નાખે કોઈ.
લો.
એ તો છે.
બરાબર, એટલે ઘણા લોકોને એમ છે કોન્ટ્રોવર્સી કરે છે, પણ કોન્ટ્રોવર્સી જરાય નથી. તમને લાગતું હોય તો હશે કદાચ, હાલો તમને જે ઠીક લાગે, પણ મને ખબર છે હકીકત.
એટલે ફેક કોન્ટ્રોવર્સી નથી, રિયલ કોન્ટ્રોવર્સી છે એમ.
બરાબર, એનું કારણ છે કે ભાઈ નકર એવડું ગુજરાતી ભડાકા અમારું ટ્રેન્ડિંગ ની અંદર હાલે છે, એ કોઈ એવી રીતના બરબાદ ના કરી નાખે. બરાબર.
એવડી મહેનત કરી હતી કે મૂકી દે એમ
ના, એ તો છે.
અમારે ભાઈ સારામાં સારી ઇન્કમ થતી હતી ચેનલની અંદર, એમાંથી પૈસા મળતા હોય ને કાં અમે બાંધીને કાં જુદા પડીને કાં ચેનલને વીખી નાખી અમે.
ચેનલ.
ના, સો ટકા એવડી ગ્રોથ પર થઈ ગઈ ચેનલ, હાલતું તું પણ, કારણ કે કોન્ટ્રોવર્સી હોય તો બીજા ઉપર થાય, એ ચેનલ થોડી બંધ થાય યાર,
એટલે અમે એવડી ચેનલ અમારી એવડું ઉપડી ગયું હતું ચેનલમાં, એવડી સારી એવી ગ્રોથ મળી ગઈ છે અને અમે એવડી ચેનલ બંધ કરીને એવડો પ્રેન્ક કરીએ એટલે કોઈ પણ જાતનો હજી ભાઈ પ્રેન્ક નથી, રિયલ જ બેન અંદરની માથાકૂટ છે. શું છે એ તો હું તમને એની પરમિશન વિના જણાવી ન શકું. અંદરની મેટર છે એ તો હજી ભરતભાઈ લગભગ બહાર નથી પડી અને થોડા જાજુ ખબર હોય તો એ એને પૂછ્યા વિના આપણે કાંઈ પણ બહાર ન પાડી શકીએ. તો પરેશભાઈને અંદાજ પ્રમાણે પરેશભાઈ કીધું કે આપણે ટૂંક સમયમાં જે રિહામણા થયા હતા એના મનામણા થઈ જશે. તો ટૂંક જ સમય આપણને પાછી સૂત્રો અનુસાર ગમે એ ખબર પડશે તમારી સાથે જણાવશું. ટૂંક જ સમયમાં રિહામણા મનામણા જે થયા છે, રિહામણા થયા હતા એ મનામણા થવા જઈ રહ્યા છે. તો હવે આપણે ખબર પડશે એ પ્રમાણે કહેવું તો પેલા તમે વિડીયો જોઈ લેજો.
બરાબર? એટલે પતે.
એમાં શું
અને પાછી પાછું ગુજરાતી ભડાકા આવે ધડે રાટ કરતું.
ભરતભાઈ
હવે થારમાં ચેલેન્જ આવશે.
ના યાર, એવું લાગે તમને એવું કઈ ટૂંકમાં મારે છે ને એક બહુ અંદરો અંદર મેટર છે એક, બાકી બીજું કઈ
ઠીક એવું છે. ઠીક.
ઈ જ ને યાર.
એટલે આમ ટૂંકમાં એમ કે ટૂંકમાં શું કેવાય હવે આને,
પણ જે
ચેનલ અત્યારે
એટલે
ઈચ્છા.
છે એ હાલે એમ જ નથી હવે, એની અંદર વિડીયો પબ્લિશ કરો એટલે ના વ્યૂ આવે જ નહીં.
તમે બે જોઈ લ્યો જે કઈ હોય બરાબર, સોર્ટ આઉટ કરવાની વાત, બીજું તો હું અહીંયા, બરાબર ને સુમિતભાઈ? ને તમારે જે કઈ પણ ઘટના બની હતી જો ભરત,
હમ કદાચ એમાં એવું હે, કદાચ ધંધો ભેગો ના કરી શકતા હોય તો વાંધો નહીં, હું કરી લેવાય સમાધાન.
હા, અને આમ જો ભરત, એમાં કઈ વાત તો એવડી મોટી વડી નહોતી કે તમે એને કારણથી બહુ મોટો ઇસ્યુ આવ્યો. એક નાની એવડી વાત છે, એકબીજાની સમજ ફેરતી હોય, કદાચ કેહુરભાઈ કંઈક બોલી ગયા હોય, તું બોલી ગયા હોય, ગૌણ વસ્તુ જાતું કરવાનું હોય, બીજું તો શું હોય એમાં?
હમ.
એને માથે ધૂળ વારી દેવાની હોય.
હા,
નવી નવો દિન નવી શરૂઆત.
એ વસ્તુ બધી બરાબર, પણ હવે એ ટૂંકમાં બહુ.
એ વાત કરીએ ને એ રીતને, બરાબર.
તો સૂત્રો અનુસાર આપણને જે જે ખબર પડી એ તમને બધાને શેર કરી છે. હવે કઈ બીજું નવીન આવશે તો તમને જણાવશું. વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને જણાવી દેજો. આગલો પોઈન્ટ આપણે કયા વિડીયો પર બનાવવાનો છે એ બધું કહી દેજો. એ વિડીયો પર આપણે એ પોઈન્ટ ઉપર આપણે વિડીયો બનાવી નાખશું. તો આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને.